Good morning friends, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેતન ગઢિયા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? આપણે મજામાં છીએ હો. અને હું કેસ તડકા તમારા બધાના ગામમાં? આપણે તડકા નવસારીની અંદર તો બહુ પડવા માંડ્યા છે. અને શિવરાત્રિનો મેળો પણ પૂરો થઈ ગયો. કેટલા શિવરાત્રિનો મેળો કરવા ગયા હતા જરા કોમેન્ટ કરીને કહેજો. આપણે જાવું તો પણ કાંઈ મેળ પડ્યો નહીં, આવું બધું છે. અને અત્યારે જો 10:30 જેવું થયું છે અને આજે થોડુંક બ્લોગ બનાવવામાં થોડુંક વાર લાગી ગઈ, મોડું થઈ ગયું ટૂંકમાં. એમ કામકાજ બધું પતાવ્યું, કારણ કે બધાને ખબર જ છે કે આપણા કાવ્યાબેન છે એ હમણાં એને અછબડા નીકળ્યા છે એટલે બીમાર છે, એટલે આપણે એનું પણ કરવાનું હોય બધું, એટલે થોડુંક લેટ થઈ ગયું. તો કાંઈ વાંધો નહીં, ચાલો થોડુંક લેટ બ્લોગની શરૂઆત કરીએ. અને આજથી તો 10 ને 12 ધોરણની બોર્ડની એક્ઝામ શરૂ થાય છે. તો બધાને Chetan Gadhiya Vlog તરફથી અને અમારા પૂરા પરિવાર તરફથી ઓલ the best. હવે આપણે આપણા કામકાજમાં આગળ વધીએ એ પહેલાં આપણા કાવ્યાબેન શું કરે છે ને એ જરાક જોઈ લઈએ, તબિયત કેવી છે, શું છે એ બધું પૂછી લઈએ ને પછી આપણે જે બીજું કંઈ કામકાજ બાકી રહી ગયું છે એ કામકાજમાં આગળ વધીએ. તો જો કાવ્યાબેન તૈયાર થઈને બેસી ગયા, નાહી ધોઈ લીધું થોડું ઘણું, કારણ કે ફોડકા નીકળ્યા બહુ. કાવ્યા આ મોઢે વાહામાં પેટમાં બધે હાથમાં પગમાં, એટલે કંઈ બહુ નવાઈ નહીં. આછું આછું નાહી લીધું કા, કારણ કે પાછી ક્રીમ લગાવી હોય.
હમ.
હાથ તો જો આમ જ રાખે, તો હાથ કેમ આમ રાખો?
ના, એમ જ રાખવો.
એમાં થયા છે એટલે. અને એ જો બેનને ભૂખ લાગી ને તો થોડુંક ખાઈ લે ફ્રૂટ.
જો આ આંગળીની ફોડકી મને બહુ દુખે છે.
કોઈ આંગળી ઈ
આ અડે ને કાંઈ કે જરી કમતું એટલે દુખે, એટલે મેં એમ રાખ્યું છે.
એવું છે, એ તો મટી જશે હો.
હા,
પછી તારે અહીંયા રૂમમાં આરામ જ કરવાનો છે 5 દી સુધી,
હું આરામ તો કરું છું કે બહાર નીકળીશું,
સ્કૂલે નહીં જવાનું
મને ખબર છે.
અને બસ આરામ જ કરવાના. રૂમની બહાર જ આપણે નથી, કારણ કે આગળના રૂમમાં છે ને તડકો વધારે લાગશે તને,
હા,
એટલે તું અહીંયા રહીશ ને ઓછો લાગે.
તડકો ઓછો.
તો ચલો હવે કાવ્યાબેન ફ્રૂટ ખાઈ લઈએ, પછી એને આપણે દવાને એવું પીવડાવી દઈએ.
હા,
તો જો આવું છે આપણા કાવ્યાબેનની તબિયત આવી છે. અને ચાલો હવે હું છે ને શાક માર્કેટમાં જઈ આવું અને થોડુંક બીજું બહારનું કામ છે એ પતાવી આવું, કારણ કે તડકો બહુ થઈ ગયો, તો જલ્દી જલ્દી જઈ અને વહી આવું. તો ચાલો આપણે થોડીક વાર પછી મળીએ. તો જો હું બજારમાં ગઈ હતી માર્કેટમાં ને એમાં અમુક વસ્તુ લેવાની હતી ને એ બધું લઈને આવી ગઈ છું. અને આપણા કાવ્યાબેન જો
હેલો.
અત્યારે હેલો હેલો કરે, સવારમાં ઉઠવાની ટેવ નહોતી. હું કરે છું જો તમને બતાવું. જો બિસ્કિટ લઈને બેઠીશ મારા પાસેથી છે ને, એને બિસ્કિટ મંગાવ્યું હતું, મમ્મી મારે ક્રેક જેક ખાવું છે, તો ક્રેક જેક બિસ્કિટ લાવજે, તો હું લઈ આવી છું. તો ખાઈ લે હવે.
હમ. ખુલે નહીં, ના.
ખોલા હે? નહીં ખોલે?
ના.
ઓહો, એ તકલીફ ને હારી, બિસ્કિટ ખોલાય નહીં તો ખાવું કેમ? કા બે ચાર બિસ્કિટ ખાઈ લે, પછી હમણાં જમવાનું બનાવશો, તારું ફેવરેટ બનાવ્યું મેં.
મગનું શાક, બટેકાનું.
નહીં, બટેકાનું શાક, બટેકાનું શાક ને રોટલી ને. હો, વાત જમાડવી પડશે.
હા.
હાથે જમી લઈશ. સારું હાલો ચાલો, કાવ્યના બિસ્કિટ હું ખોલી દઉં એટલે એ ખાઈ લઈએ. તો જો આપણે કાવ્યબેનને તો બિસ્કિટને એવું પછી ખવડાવ્યું બપોરે, અને પરાણે પરાણે એક રોટલીને એવું ખવડાવી દીધું હતું, અને ખાઈ પીને એને તો સુવડાવી દીધી ને આરામ કરી લીધો. હવે બેન જાગી ગયા અને આજે તો છે ને ચેતન વહેલા આવી ગયા, તો આપણે એની સાથે પણ થોડીક વાતચીત કરી લઈએ. તો જો આપણે મળીએ ચેતનને. બોલો, શું આજનો દિવસ તમારો?
આપણા બધા દિવસ સારા જ હોય છે.
એ તો મને ખબર, શું કર્યું ઓફિસે એમ પૂછું છું.
Every day is good day, nothing any else.
નથી એની એલ્સ ને ફેની ફેન્સ ને કર્યા વગર.
એને સાચું જ ઇંગ્લિશ બોલ્યો છે.
હા, I am
સાચું બોલ્યો છે English?
હા.
always right speaking.
આ બેન હુતા હુતા સલાહ કરે છે, સાચું બોલ્યો.
I am always right speaking.
મને ખબર પડે એટલે હું ઇંગ્લિશ બોલતા મને આવડે.
Yeah, yes, she is also studying in English.
બસ બસ બસ.
તો આજે છે ને એક બપોરે નાનાજીનો ફોન આવ્યો.
હા હા.
બરાબર, હું તો ઓફિસમાં હતો.
હમ.
ઓફિસમાં હતો
હા તો કહું છું, હું ફોન આવ્યો તો?
અને મેં જોયું ને અચાનક જ લાઈવ વિડીયો કોલ હતો, તો જોયું તો બાટલા ચડતા હતા નાનીજીને.
હા. કોને? હા, એની તબિયત હમણાં સારી નથી રહેતી. એને આમ અહીંથી ગયા તે દુની શરદી, ઉધરસ, તાવ મટ્યું જ નથી. એક તો સૌરાષ્ટ્રમાં.
બોલો હવે પછી ત્યાં તો બીજું કઈ ઓફિસમાં જ બોલાય નહીં, એટલે જોઈ એમને મેં એમ કીધું કે ધ્યાન રાખજો અને એવું લાગે તો અહીંયા આવતા રહ્યો.
હા.
મેં કીધું બહુ એવું લાગે તો ટિકિટ બુક કરાવી અહીંયા આવતા રહ્યો.
હમ.
તો કે નહીં, કે આ બાટલો ચડે ને પછી ડૉક્ટર હું કે એની ઉપર છે, તો હમણાં તને હું દેખાડું, જોઈ ક્લિપ.
એમ સારું. હા.
તો જો નાનીજીને બાટલા ચાલુ કરી દીધા છે હો ભાઈ, અને અશક્તિ જેવું છે હવે. જો છે ને ચાલુ. ઓફિસમાં બેઠો છું ને એટલે બરાબર વ્યૂ નહીં આવે તમને.
બાટલા તો ચાલુ જ છે, પણ ઓફિસમાં બેઠો છું ને એટલે બરાબર તમને દેખાશે નહીં. સારું, હાલો, ધ્યાન રાખજો. હા, જો તો જે જોયું ને બાટલા ચડે છે એ જોયું કે નહીં?
જોયું ને
હા, તો પછી
તો શું થાય, પણ હવે તો બહુ નબળાઈ આવી ગઈ હતી એમ કહેતા હતા, એટલે બાટલો ફરજિયાત ચડાવવો પડે એમ હતો.
તારે જવાતું નથી.
હાલો વહી જાઓ, બીજું હું. આ કાવ્યન મારે ક્યાં મૂકવા જાવી?
કાવ્યાને તો અમે હાસવી લેવું નહીં. કાવ્યા, મારી કાવ્યા મજબૂત છે. જો એ કાંઈક આમ જો હુયા જ કરે નહીં કાવું. એને હું ખાલી હોટલમાં લઈ જાઉં એટલે એ રેડી.
અત્યારે તો બહારનું ખાવાનું જ નથી.
અત્યારે બહારનું નથી ખાવાનું આપણે.
હોટલની કરે છે.
અને જો હવે એક નવા સમાચાર આપી દઉં તમને. નવા સમાચાર છે હો. આપણી પાસે બધું નવું નવું જ હોય. અહીંયા જન્મ થઈ ગયો છે, નાના નાના બચ્ચા છે, નાના નાના માળા. અહીંયા માળામાં નાના નાના છે, જુઓ. કાવ્યાએ દેખાયું. કાવ્યાએ રોજ હવે એને હે ને રમાડશે. બુલબુલના બચ્ચા છે. કાવ્યા રમાડશે એને, રોજ ખાવાનું દેહે. તું રમાડે.
કૂતરા ગલુડિયા કેવું હોય તો સમજ્યા કે હાલો કોક માને કે આ બુલબુલના બચ્ચા કે કોઈ રમાડે વાતું કરે, એ કઈક પાળવાના થોડા હોય.
નામ આ તો બુલબુલ છે. આ રમાડવાના હોય એને, એને ખાવાનું દેવાનું.
એ ખાવાનું દેવાની વાત બરોબર, ત્યાં ઢગલો કરી દેવાય આપણે, ભાત છે, રોટલી છે, એવું બધું, એટલે એ બુલબુલ આવે ને તો ત્યાંથી લઈ લઈએ ખાઈ લે.
હા, અને નામે પાડી દેજે,
એ કે નામ પાડ દે એમ.
કાળી ધોળી ને એવું. હા, બે બચ્ચા છે, એક કાળી ને એક ધોળી.
બે કાળા જ છે પણ
પણ એકને ન કીધે ધોળું કેવું પડે, એવું છે મિત્રો. તો હવે શું છે જમવાનો પ્રોગ્રામ?
મને ખબર જ શું છે, મને ખબર જ હતી. જમવામાં સાદું
લ્યો લ્યો, આની કંઈક શ્રીખંડ ભીખંડ બનાવી, ઓલી છોકરીને અછબડા નીકળે.
લ્યા. ઈ છોકરીને ડોક્ટર ના પાડી તીખું તળેલું ખાવાની.
તીખું ક્યાં તળેલું, ઠંડક વાળું ખાવાની વાત.
ના, એ ઠંડક વાળું તો લઈ આવો જાવ શીખવાનું, હું ના નથી પાડતી.
હા, તું ક્યાંથી ના પાડ.
જા હું જ પાડું.
ખાવા માટે એ એમ કહે છે કે છોકરીને ના નથી પાડી ડોક્ટરે.
પણ તમે એમ કહો છો શ્રીખંડ છોકરીને ખવડાવી, મેં તો ના પાડી.
હું તો ખાલી તારું આમ મન જાણતો હતો કે તું શું કહેશો એમ.
હા, તો તમે તમારું મન જાણો જ ને.
તો પછી મસ્ત કટકા કરજે, બરાબર?
હું તો મસ્ત ખૂટ્યું નહીં.
ઝીણા કરજે, આ મારા મોઢામાં નહીં હમાય. આમ હું જોશે એમાં?
તો હું પણ તો સુધારે છે એટલે ટક ટક ચાલુ કરી દીધું.
ભાઈ, ટક ટક તો રહે.
નહીં કરવાનું, મને ખબર પડે છે.
I am boss
ભલે બોસ રહ્યા,
and boss is always right.
તમે તમારા ઓફિસના બોસ હશે, મારા નથી.
Boss is always right.
Not right.
ધીમે ધીમે ધીમે, આમું નહીં જોવાનું, મુંડી નીચે,
ટોર્ચર કરો છો તમે મને, ટોર્ચર.
મુંડી નીચે.
હવે આવો ખાવું હોય તો
बॉस को ऊपर चाहिए। डॉन का इंतजार 11 मुल्क की पुलिस करती है।
બે જવા લો.
डॉन कभी नीचे नहीं बैठता है।
ત્રાસ છે હો પણ હાવ.
એ હા, હાચું કેજો, કોનો ત્રાસ છે?
હા, તમારો જ છે તે.
હાવ સાચું કેજો, ત્રાસ કોનો છે?
તમારો.
ચાલો ખાઈ લઈ થોડું. તો જો કાવ્યાબેનને છે ને ફૂલ એટલે ફૂલ હવે અછબડા નીકળી ગયા છે અને હવે એને તાવે આવી ગયો છે, હે ને કાવું? જો કાલ મટી જાહે હો. આજ છેલ્લો દી હોય, એક દી તો દુખે જ. હુઈ જાજે તું, બરાબર? પછી હમણાં તાર મમ્મી આવે ને એટલે દવા પીવડાવી દે તાવની ને બધી, અને ઓલી ક્રીમે લગાડી દે.
એ તો લગાવી છે.
લગાવી? કાંઈ નહીં તો પછી તાવની દવા પી લે. ચાલો મિત્રો, હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ વ્લોગમાં પાછા મળશું. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ.